ગઈકાલ સાંજની કથાનું અનુસંધાન, અક્રૂરજી ગોકુળની અંદર આવ્યા છે ભગવાનને લેવા માટે. સાંજના સમયે અક્રૂરજીએ પોતાનો રથ ગોકુળની અંદર અને ગોકુળમાં અક્રૂરનું આગમન થતા અક્રૂરજી નીચે ઉતરી ગયા. ગોકુળની ભૂમિ ઉપર ભગવાનના દિવ્ય ચરણો પડેલા જોયા. ભગવાન ગાયો ચરાવી અને સાંજના સમયે પોતાના ઘરે પહોંચ્યા છે. અક્રૂરજી ગોકુળની ભૂમિમાં આળોટવા માંડ્યા. ગોકુળના લોકોએ પ્રશ્ન કર્યો કે અક્રૂર, આટલો સુંદર મજાનો સોનાનો રથ, રથ માથે નીચે ઉતરી અને આપ આળોટવા માંડ્યા. અક્રૂરે કીધું કે હે ગોકુળવાસીઓ, ભગવાન બાલકૃષ્ણ આ ભૂમિ ઉપર પગરખા વગર ચાલે છે. આજે મારા ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, આ ભૂમિની અંદર હું આળોટીશ ને મારા જન્મો જન્મના પાપ ધોવાઈ બળી અને ભસ્મ થશે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ગાયો ચરાવી ઘરે પહોંચ્યા, નિત્ય કર્મ કરે, સંધ્યા પૂજા અર્ચના કરે. અક્રૂરજીનો રથ આવ્યો. નંદબાબા યશોદાએ અક્રૂરનું સ્વાગત કર્યું છે. રાત્રિના સમયે બધા જમવા માટે બેઠા. જમી અને અક્રૂરજીએ વાત કરી કે હું કૃષ્ણને લેવા માટે આવ્યો છું. દાઉજી મહારાજ બલરામને લેવા માટે આવ્યો છું. મથુરાની અંદર કંસે ધનુર્યાગ યજ્ઞનું આયોજન કર્યું છે અને જ્યાં લેવા માટે આવ્યો છું એમ કીધું ને, આખા ગોકુળની અંદર સોંપો પડી ગયો. માં યશોદા ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા. મારો પ્રાણ જોતો હોય તો લઈ જાઓ, પણ મારો કનૈયો હજી નાનો છે.
પણ માં યશોદાને બાલકૃષ્ણ સમજાવે કે માં, અગિયાર વર્ષનો સમય હવે પૂર્ણતાના આરે છે. વિધિના લેખ પ્રમાણે ભાવના કરતા કર્તવ્ય મોટું છે અને હવે મારે જવાનો સમય થઈ ગયો છે. માં માએ રાત્રે જે શયનખંડની અંદર ભગવાન સૂતા હતા એ શયનખંડમાં ભગવાનને સુવડાવ્યા. પણ આપણું ભાગવત લખે કે આખી રાત માં યશોદાને નીંદર નથી આવી. આવતીકાલે ભગવાન વિદાય થવાના છે અને આખી રાતમાં યશોદાએ રડતા રડતા કાઢી એવું ભાગવત બતાવે છે. માએ જ રડતા રડતા આખી રાત કાઢી એટલું નહીં, ગૌશાળાની ગાયોને ખબર પડી ગઈ કે કનૈયો મૂકીને કાલે જાય છે. આખી રાતે ગાયો પણ સુમસામ બની અને ગૌશાળાની અંદર ઊભી રહી. વાંદરાઓને પશુ પક્ષીઓને ખબર પડી, પ્રકૃતિને ખબર પડી, પ્રકૃતિ સ્થિર થઈ ગઈ. આખી રાત પશુ પક્ષીએ વાંદરાઓએ આંખનું મટકું ન માર્યું. અને બીજા દિવસની સવાર થાય, વહેલી સવારનો સમય. નંદબાબા યશોદાને કહે છે કે યશોદા, લાલાને જગાડો, જવામાં મોડું થાય. અને જે માં યશોદા ભગવાનને વહેલી સવારમાં જગાડતી ગાયો ચરાવવા માટે, કનૈયાની એ કાળી કામડી કામળી માથેથી ખેંચીને ઉઠાડતી કે હે કનૈયા જાગ, મોડું થાય. ઈ જ માં યશોદાનો હાથ થરથર ધ્રુજવા માંડ્યો. આજે માને જગાડવાનું મન નથી થતું, કારણ કે કનૈયો આજે વિદાય થવાનો છે. પણ હૈયા ઉપર પથ્થર રાખી અને માએ જ્યાં કામળી ઉપર હાથ મૂક્યો ને ત્યાં હાથ પાછો ખેંચી લીધો. માં વિચાર કરે કે ભલે સૂતો મારો કનૈયો, પણ દાઉજી મહારાજ આવ્યા, માને સમજાવ્યા કે માં, ઋણાનું બંધન પૂર્ણ થાય, લેણા દેવી પૂર્ણ થાય એટલે છૂટા થવું પડે. માં ભાવના કરતા કર્તવ્ય મોટું છે. માં કનૈયાને જગાડ અને જો વિદાય ન કરને તો તને તારા દાઉજી મહારાજના સોગંદ છે. માં યશોદાની આંખમાંથી દળદળ આંસુડાની ધાર થઈ.
ભગવાનને ભારે હૈયે જગાડ્યા. ભગવાનને જગાડી અને માં તૈયાર કરે છે. લાલાને કીધું કે માં આજે આ માં, લાલાને કીધું બેટા આજે આ તારો છેલ્લો શણગાર છે. સુંદર મજાનું પીતાંબર પહેરાયું, ઉપવસ્ત્ર ઓઢાડ્યું, તિલક ચાંદલો કર્યા, માથામાં તેલ નાખ્યું અને માં શિરામણ માટે થઈ અને કનૈયાને પોતાના ખોળામાં બેસાડે. બેટા કનૈયા, મેં તને દોરીથી બાંધ્યો ને માફ કરજે, તારી માં છું. અરે માં, તારી પ્રેમ લક્ષણા ભક્તિ આગળ હું બંધાણો. બેટા કનૈયા, આ માખણ અને મિશ્રી હવે કોને ખવડાવીશ? તારી માને ભૂલી જાતો નહીં હો બેટા. અને તારે મથુરાની અંદર જ્યારે કામવાળીની જરૂર પડે ને ત્યારે તારી માને યાદ કરજે. તારા ઘરની અંદર માં યશોદા કામ કરશે, કોઈને કહેશે નહીં કે આ એની માં છે. ભગવાનની આંખમાંથી આંસુડાની ધાર થઈ, માની આંખમાંથી શ્રાવણ અને ભાદરવો વરસવા માંડ્યો. કનૈયાએ કીધું કે માં, માખણ મિશ્રી બહુ ખવડાવ્યા ને, ત્યાં તારો કનૈયો તને વચન આપે છે, આજનું અમારું છેલ્લું માખણ અને મિશ્રી. મને કોઈ માખણ ખવડાવશે, મિશ્રી ખવડાવશે, હું ના પાડીશ માં. માખણ અને મિશ્રી ખવડાવવાનો અધિકાર જો કોઈને હતો ને તો એ મારી માં યશોદાને હતો. આપણું ભાગવત લખે કનૈયાએ માખણ અને મિશ્રીનો ત્યાગ કર્યો છે. ભારે અહીંયા ભગવાનને તૈયાર કર્યા. ભગવાન નંદાલયના ફળિયામાં જ્યાં આવ્યા, આખું ગોકુળ નંદાલયના ફળિયાની અંદર ઊભું છે. ગાયો ભાંભરડા નાખવા માંડી. ભગવાનને ખબર પડી ગઈ ગાયથી આ વિરહની વેદના સહન નથી થતી. ભગવાન ગૌશાળામાં જઈ અને દરેક ગાયને ભેટી ભેટીને રડ્યા છે. ગોપ મિત્રોને મનાવ્યા, ગોકુળને મનાવ્યું. ગોપીઓની આંખમાં આંસુડાની ધાર.
ભગવાન ત્યાંથી દોડે થોડે દૂર જાય. રથમાં બેઠા અક્રૂરજીને કીધું રથ હંકાવો. અને માં યશોદા એ ઓસરીમાં થાંભલીના ટેકે ઊભી થઈ કનૈયાના પ્રસ્થાન કરતા એ રથના દર્શન કર્યા. દીકરીની વિદાય કરતા પણ અતિ ભારે વિદાય ભગવાન કૃષ્ણની થાય છે. ભગવાન વિચાર કરે કે માને મનાવી, ગોપીઓને, ગોપ મિત્રોને, ગાયોને મનાવી, પણ હવે એક ગોપીને મનાવવી બહુ અઘરી અને એનું નામ છે રાધાજી. જે અક્રૂરજી રથ લઈ અને આગળ ચાલે, રાધાજી રથની આડા સૂઈ ગયા અને અક્રૂરને કીધું કે અક્રૂર, તમે અક્રૂર નથી પણ તમે ક્રૂર છો, અને મારા કનૈયાને જો તમારે ગોકુળમાંથી લઈને જાવો હોય ને તો હે અક્રૂર, આ રથને મારા શરીર ઉપરથી તમારે પસાર કરવો પડશે. ભગવાન સમજી ગયા કે બધાને સમજાવ્યા પણ રાધાને નહીં સમજાવી શકાય. અક્રૂરને કીધું રથ થોભાવી દ્યો. રથ ઊભો રાખ્યો. ભગવાન નીચે ઉતર્યા. નીચે ઉતરી રાધાજીને કીધું કે રાધે, એ રાધે, ભાવના કરતા કર્તવ્ય ઊંચું છે, મને જવા દે. રાધા, માની આગળ માખણ અને મિશ્રીનો ત્યાગ કર્યો અને તારી આગળ આ વાંસળીનો ત્યાગ કરું છું. જા, તારો કનૈયો તને વચન આપે કે આજ પછી ક્યારેય વાંસળીનો નાદ નહીં કરું, આ વેણુનો નાદ હવેથી નહીં કરું. ભારે એ ભગવાન ત્યાંથી વિદાય થયા છે. નંદ બાબા, ગોપ મિત્રો બધા જ જે કર્મ માટે થઈ આવ્યા એ કર્મ માટે મથુરાની અંદર પધાર્યા છે.